અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની બીજી વખતની રાષ્ટ્રપતિની સત્તા સંભાળ્યા બાદ ભારતીય અમેરિકનો પર વંશીય દ્વેષના હુમલાઓએ ચિંતાજનક સ્તર વટાવ્યું છે. ઓક્ટોબર બે હજાર પચીસ સુધીના તાજેતરના અહેવાલો મુજબ વંશીય ટ્રોલિંગના કેસોમાં એકાણું ટકાનો જંગી વધારો નોંધાયો છે, જે માત્ર એક વર્ષમાં બમણા થઈને અઠ્યાસી હજાર પર પહોંચ્યા છે. હત્યાઓ, લૂંટ અને મારપીટની ઘટનાઓ વચ્ચે વિઝા અને માઇગ્રન્ટ્સના મુદ્દાઓ પરની ચર્ચાએ અમેરિકનોને ભારતીયો વિરુદ્ધ ઉશ્કેર્યા હોવાનું બહાર આવ્યું છે. ખાસ કરીને ટ્રમ્પ પ્રશાસન દ્વારા એચ વન બી વિઝા ફીમાં વધારો અને એકસો ચાર ભારતીયોને ડિપોર્ટ કરવાના કડક નિર્ણયોએ જાણે આ વંશીય તણાવમાં બળતામાં ઘી હોમ્યું છે. ગુજરાતીઓ સહિત દક્ષિણ એશિયન સમાજના સભ્યોને નિશાન બનાવીને ટેક્સાસ, વર્જિનિયા અને કેલિફોર્નિયા જેવા રાજ્યોમાં ગોળીબાર અને મંદિરો પર હુમલાની ઘટનાઓમાં મોટો ઉછાળો આવ્યો છે. નોકરી છીનવી લેવાની ધમકીઓ છોતેર ટકા જેટલી ઊંચી સપાટી પર પહોંચી છે, જે ભારતીય પ્રોફેશનલ્સમાં ભયનું વાતાવરણ ઊભું કરે છે. અમેરિકામાં જમણેરી રાજકારણના ઉદયનો આ ટ્રેન્ડ માત્ર ભારતીયો પૂરતો સીમિત ન રહેતા સમગ્ર દક્ષિણ એશિયન સમાજને અસર કરી રહ્યો છે. Centre for the Study of Organized હેટના અહેવાલ મુજબ વંશી હુમલા અને નિશાન બનાવવાની ઘટનાઓના આંકડા આઘાતજનક છે. ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં ટ્રોલિંગના છેતાલીસ હજાર અને ધાક ધમકીઓના આઠસો ચોર્યાસી ગુનાઓ નોંધાઈ ચૂક્યા હતા, પરંતુ ટ્રમ્પે સત્તા સંભાળતાની સાથે જ આ આંકડાઓમાં જબરદસ્ત ઉછાળો આવ્યો. ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં ટ્રોલિંગના કેસ વધીને અઠ્યાસી હજાર થયા, જે માત્ર એક વર્ષમાં બમણા થયાનું દર્શાવે છે. ટ્રમ્પ, મસ્ક, રામાસ્વામી વચ્ચેની ડિસેમ્બરમાં થયેલી ડિબેટ બાદ વિઝા અને અન્ય કેસોમાં ખાસ કરીને ઉશ્કેરણીજનક પોસ્ટ્સમાં વધારો થયો હતો. ધાક ધમકીઓમાં છોતેર ટકા તો સીધી રીતે નોકરી છીનવી લેવા સાથે જોડાયેલી હતી. ગુજરાતી મૂળના નાગરિકો, જેઓ અમેરિકાના અર્થતંત્રમાં અનેક ક્ષેત્રોમાં મોટું યોગદાન આપે છે, તેઓ પણ આ વંશીય ભેદભાવનો ભોગ બન્યા છે. મંદિરો પરના હુમલાઓમાં વધારો થયો છે, જે સાંસ્કૃતિક અને ધાર્મિક સહિષ્ણુતા માટે જોખમી છે. એટલું જ નહીં, ગુજરાતી માલિકોના વ્યવસાયો અને વ્યક્તિગત રહેઠાણો પર પણ લૂંટ અને મારપીટની ઘટનાઓ પણ સામે આવી છે.
ટ્રમ્પના કડક વલણથી ઉશ્કેરાયેલા અમેરિકનો ભારતીયોને પકડી પકડીને ડિપોર્ટ કરવાની માંગ કરી રહ્યા છે, જેના કારણે સ્થિતિ વધુ વણસી રહી છે. વંશીય ભેદભાવને સમર્થન આપતી પોસ્ટ સોશિયલ મીડિયા પર બહુ જોવા મળી રહી છે, જે દર્શાવે છે કે આ દ્વેષપૂર્ણ વલણ હવે માત્ર શેરીઓ સુધી સીમિત નથી રહ્યું, પણ હવે ડિજિટલ જગતમાં પણ ફેલાઈ ચૂક્યું છે. વિશ્વભરમાં વધી રહેલું જમણેરી રાજકારણ આ વંશીય ભેદભાવના ટ્રેન્ડને બળ આપી રહ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે.